મંગલવારના રિવ્યુ મિટિંગમાં સૌથી પહેલા સવારે સાત વાગે ગાર્ડન અને ઝૂ ડિપાર્ટમેન્ટ અમે ફિલ્ડ વિઝિટમાં ગયા હતા એને કમાટી બાગ થી લઈને ગોત્રી ગાર્ડન થી લઈને સિટી ની અંદર આવતા એકસો વીસ પ્લસ ગાર્ડન્સમાં જે પણ સિવિલ પેન્ડિંગ કામ છે જે રિપેર કરવા પાત્ર છે આ તમામને તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટે સૂચના આપી હતી શરૂઆત કમાટી બાગ અને ગોત્રીથી શરૂઆત કરી કરવાનું કીધું છે જે પણ મેન્ટેનન્સ કરવાની છે સિવિલ વર્ક કરવાનું છે જે પણ પેઇન્ટિંગ્સ કરવાનું છે તૂટેલા બાકડાઓને પેઇન્ટિંગ કરવાનું ચેન્જ કરવાનું દિવાલોમાં પેઇન્ટિંગ કરવાનું સત્સર્વેક્ષણનું અવેરનેસ લાવવાનું અને ઝૂની અંદર પણ ટોયલેટ બનાવવાની વાત છે એવીએરીઝનું રિપેર કરવાની વાત છે તે વ્હાઇટ ટેગર લાવવાની છે એના માટે એરિયા તૈયાર કરવાની વાત છે આ તમામ ઉપર આજે સવારે ગાર્ડન અને ઝૂ શાખા અને એમની સિવિલ ડિપાર્ટમેન્ટ સાથે ફિલ્ડ વિઝિટમાં સૂચના આપવામાં આવી છે જેથી કરી મેં આવનારા દિવસોમાં ગાર્ડન ડિપાર્ટમેન્ટની જે કામગીરી ને સુધારવા માટે કડક સૂચના આપી છે એમાં અભાવ જાણવા મળી કે ગાર્ડનની સિવિલ ડિપાર્ટમેન્ટ જેને એઆરસી આપ્યું છે એ લોકોએ કામગીરી શરૂ કરવા માટે તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે મેં સૂચના આપી છે બીજું આજે ડેપ્ટી કમિશનર સોલિડ વેઝ દ્વારા આપણા સૂચનાના આધારે લગભગ સો એક સિટીના સો એક પ્રમુખો સોસાયટીના પ્રમુખોને અહીંયા બોલાવવામાં આવી છે જે રેઝિડન્ટ વેલ્ફેર એસોસિએશન કહેવાય દરેક સોસાયટીમાં પ્રમુખ હોય છે એમને બોલાવવામાં આવ્યું અને એમને આવનારા દિવસોમાં સફાઈ ઝુંબેશ એમની સોસાયટીઝમાં સ્વચ્છતાની કન્ડિશન ઇમ્પ્રૂવ થાય એના માટે એમને અમે સૂચન કરી છે એમની વચ્ચે પણ એક હરીફાઈ થાય દરેક સોસાયટી પ્રમુખોની વચ્ચે હરીફાઈ થાય જેથી કરીને એમની સોસાયટીને સ્વચ્છ રાખવાની જવાબદારી પ્રમુખ અને એમની પોતાનું જવાબદારી મળે છે બીએમસી તો જે રોડ ઉપર ગંદકી આવે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ કલેક્ટ કરીને રોડમાં ગંદકી છે એને દૂર કરવાનું હોય ટાયર પ્લોટમાં ગંદકી કરનારે દંડ કરીને સફાઈ કરવાનું હોય પણ દરેક સોસાયટીની જવાબદારી એની સોસાયટીમાં રહે અને આવનારા દિવસોમાં દરેક કોમર્શિયલ કોમ્પ્લેક્સિસના ઇમારતોની માલિકો મોટા મોટા રોડ્સના મોટા ઇમારતોની માલિકોને પણ બોલાવવાના છે પછી ફિલ્ડમાં પણ અમે ઉતરવાના છે આ પહેલી વખતે તમામને બોલાવીને અમે સૂચન કરી રહ્યા છીએ કે તમે જાતે જ તમારી ઇમારતની સામેનું ગંદકી ના રાખો તમારું ત્યાં સસ્તાનું જાળવી રાખો અથવા આવનારા દિવસોમાં કડકાઈથી અમે દંડ લેવાની કામગીરી પણ શરૂ કરવાની છે હવે જે ડોર ટુ ડોર કનેક્શન સિસ્ટમ વેસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં શરૂ કરી છે ટૂંક સમયમાં વેસ્ટ ઝોન અને પછી નોર્થ ઝોનમાં પણ શરૂ કરવામાં આવશે હવે જે ઇનપુટ્સ અને ફીડબેક સિસ્ટમ છે એ સારું થઈ રહ્યા છે એટલે આ ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ સવારે સાત વાગે શરૂ થઈ જાય છે ફોર ડોમેસ્ટિક ને બપોર પછીનો કમર્શિયલ કોમ્પ્લેક્સ કરી છે હવે બલ્ક જનરેટર્સ અને હોટલવાળાને જે છે એમને પણ વેસ્ટ જે જનરેટ થાય છે એ પ્રોપર રીતે ડિસ્પોઝ કરે સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને ડિસ્પોઝ કરે જેથી કરીને બીનો કચરો અને સૂકો કચરોને પ્રોપર વર્ગીકરણ અને ડિસ્પોઝલ થાય કે એના ઉપર ભાર મૂકવાનો છે આવતા અઠવાડિયામાં સ્વચ્છ સર્વેક્ષણની ગાઈડલાઈનના આધારે તમામ ગાઈડલાઇનને ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ એટલે આજે સ્વચ્છતા ઉપર અને ગાર્ડન્સ અને પબ્લિક જાહેર જગ્યામાં ટોયલેટ્સ ઊભું કરવા માટે પણ અધિકારી સૂચના આપી છે કે બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ હોય ઝોનમાંથી હોય ટોયલેટ્સની અભાવ બીજું અગત્યનો મુદ્દા છે કે રોડમાં જેટલા ઝોનલ વિસ્તારમાં અમે જ્યારે ટ્રાવેલ કરતા હોય છે ત્યારે ધ્યાનમાં આવ્યું છે કે મેઇન રોડ સિવાય જે અંદરની રોડ છે ત્યાં પેચવર્ક ખાડાઓની રિપેરવર્ક જે લેવલમાં થવું જોઈએ આ લેવલમાં ફાસ્ટ કામ થવું જોઈએ અને જે મિલિંગ કરીને કામગીરી થવું જોઈએ એને બહાર મૂકવા માટે કીધું છે જે પણ કોન્ટ્રાક્ટર્સ પ્રોપર કામ નથી કરતા એમને ઉપર દંડનીય કાર્યવાહી કરવા માટે પણ કીધું છે જે અગાઉ જુલાઈ મહિનામાં અમે લગભગ ચાલીસ લાખ ને આજુબાજુ દંડ લીધા હતા અલગ અલગ કોન્ટ્રાક્ટર્સથી આવનારા દિવસોમાં પણ કામગીરી સંતોષકારક ન હોય અમે અલગ અલગ લોકોથી દંડ કરવાની દંડ લેવાની પ્રક્રિયા શરૂ કરીશું એટલે રોડમાં સેજ પણ કોમ્પ્રોમાઇઝ નથી કરવાના છે એટલે ડીએલપી ને પણ આવનારા દિવસમાં નવો રોડ જે બનશે એ પાંચથી દસ વર્ષમાં ડીએલપીમાં લઈ જઈશું પણ ઝોનની કામગીરીમાં ડિપ્ટી એન્જિનિયર ફિલ્ડમાં દેખાવું જોઈએ જે ઓફિસમાં બેસી જ રહ્યા છે એ ફિલ્ડમાં આવીને કામગીરી જોવું જોઈએ જે કોન્ટ્રાક્ટર્સ કામ કરે છે અથવા કોન્ટ્રાક્ટરની એજન્સીના લોકો કામ કરે છે અને મોનિટર કરવા માટે ડીઈ ડબ્લ્યુ બધાની જવાબદારી છે એ અમારા ધ્યાનમાં આવી છે એ સંતોષકારક નથી એટલે એમને કડકાઈ અમે સૂચના આપી છે આવનારા દિવસમાં ફિલ્ડ વિઝિટમાં પણ જઈશું જે ફિલ્ડમાં ના દેખાય એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે એટલે પછી ત્રીજો જે વોટર વર્ક્સ અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટમાં જે પણ રોડ ખોદી નાખે છે અને જે સરખું કરીને જવું જોઈએ ખાલી રોડનો બોર્ડ જોઈને નીકળી જાય છે સમયસર બોર્ડ કાઢતા નથી અને જે કોન્ટ્રાક્ટર એજન્સીના કોન્ટ્રાક્ટર ઉપર લેબર રહીને ડીઈ મોનિટરિંગ નથી કરતા એના ઉપર પણ એક્શન લેવા માટે કીધું છે ધોના લેવલમાં એક્શન ના થાય તો પછી કમિશનર ઓફિસમાંથી પણ એક્શન લેવાનું આવનારા દિવસોમાં શરૂઆત કરીશું